Hello, good morning, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં મજામાં હશો. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. વાગી ગયા છે સવારના કેટલા વાગ્યા છે? સાડા આઠ. અને અહીંયા આગળ જો બધી મંડળી જમવા બેસી ગઈ છે. મારે અહીંયા એક ભાખરી હજી ચડી રહી છે, એક હજી કરવાની બાકી છે. તો આવી રીતે બસ અમારું મોર્નિંગ રૂટીન ચાલે છે.
જય Swaminarayan.
Good morning, good morning Jeev.
Good morning.
ચાનો જય સ્વામિનારાયણ. ચાનો જય સ્વામિનારાયણ. તો જો વાગી ગયા છે સવા અગિયાર, સાડા અગિયાર અને વિજય જો બધી શોપિંગ ગ્રોસરી મને કરાવી દીધી છે. તો હું તમને બતાવું છું. મેં તું બોલી જા, તાર શું છે બોલી જા, શું છે? ડેડી ક્યાંય નથી ગયા, આવે છે હમણાં બે મિનિટમાં, વેઇટ કરજા, ત્યાં બહાર ઊભી રહે. છે મિલ્ક, બ્રેડ, ગ્રેપ્સ, પછી છે beetroot, banana, lemon, avocados, potato, cucumber છે, દૂધી છે, ભીંડો, ગુવાર, કોકોનટ. અને આમાં સરપ્રાઈઝ છે ને, મેં કાઢ્યું નહોતું દર છે ફ્રોઝન પીસ. અને આ છે ને સંતાડીને હું જલ્દી મૂકી દઉં.
ફોન લાવી તો એમની નહીં થાય ને ફોન વગર.
હે ફોન ફોન ઉભા રહ્યો, ઉભા રહ્યો, લીવ that ફોન ઉભા રહ્યો.
ફોન ચેક કરવા મૂકી દે એવી છે.
મારે ઓલું ઓલું આપણે હનુમાન દાદાનો ફોટો છે એ ગાડીમાં લગાવવાનો છે કે દિવસનો બાકી.
હા, અહીંયા જ છે આ.
ગાડી ક્યાં છે? નીચે છે. હા તો હાલો આપણે જાય, હાલો.
એને તારે એને ઊભી રહી ગયા
એક્સાઇટેડ.
સીટ લઈ આવ અંદર સીટ. હાલો આપણે જઈએ ને
હા હા, અને જાનુને સીસ કરાવી દો પેલા. આપણે ક્યાંય જવાનું નથી, અહીંયા જ છીએ.
આજે
આલે આ ટીશ્યુથી પેલા જરાક ડસ્ટ ક્લીન કરી નાખો, પછી લગાવે.
વચ્ચે તો અહીંયા અહીંયા છે.
હા, થોડુંક અંદર જ લગાવવું છે એટલે છે ને એકદમ આમ બહાર ન પડી જાય.
હાલે,
પેલા તમારે ક્યાં લગાવવું એ સરખું છે.
અહીંયા જ ને,
હા, એકદમ પાછળ પાછું ન પડી જાય, જોજો.
પાછળ નહીં પડે, અહીંયા છે એ જ.
Kindergarten.
નો હવે.
No, please.
બે બાજુ હશે ને મને લાગે ગ્લુ એમાં, હમ તો જ ફિક્સ થાય ને.
હા હા
હોપફુલી આજ વખતે રે. લાસ્ટ ટાઈમ અમે આ મૂર્તિ છે ને મહારાજની લગાવી હતી, પણ આ છે ને પંચધાતુની વજનવાળી છે તો એ પડી ગઈ હતી મને લાગે.
એ એ પણ
આ રહી જશે ને, વાંધો નહીં આવે. બોલો કષ્ટભંજન દેવની જય. રેડી?
હા,
હા, અહીંયા છે ને કચરું છે નીચે, આમ જાઓ હાલો. ઓલ બાજુ વીડિયો ઉતારે શું કરશો જીવ?
શું કરે ને?
હે, આમ દૂરથી ઉતારે એટલે ખબર.
વિડીયો ઉપર છે.
તો જો મેં તમને કાલે વાત કરી હતી ને કે મારે આજે સાંજે ડિનરમાં sevkhamani બનાવવાની છે, તો મેં એના માટે પ્રિપેરેશન કરી લીધી છે. જો ચણાની દાળ મેં કાલે પલાળી દીધી હતી ને, મસ્ત પલળી ગઈ છે અને મિક્સર જારમાં લઈ લીધી છે ને એમાં આદુ ને મરચી એડ કરી દીધું છે. તમારે લસણ ખાવું હોય તો તમે લસણ પણ આ સ્ટેજમાં નાખી શકો. અને આને છે ને આપણે સાવ ફાઇન પેસ્ટ નથી કરવાની, એકદમ કરકર્યું ને એવું જ રાખવાનું છે. અને પાણી જરૂર પડે ને તો જ બે બે ચમચી એડ કરવાનું છે. પહેલાં એમનેમ જ પીસવાની ટ્રાય કરવાની છે. તો હું આને હમણાં પીસી લઉં છું ને પીસીને પછી કાંઈ જ આમાં બીજું કરવાનું નથી. સોલ્ટ એડ કરી અને બે ત્રણ કલાક માટે એને રેસ્ટ આપી દેવાનો છે અને પછી આપણે આગળની પ્રોસેસ હું તમને પછી થોડી વાર પછી બતાવું. જુઓ વિજય આજે પાછી એક દોઢ કલાક મહેનત કરીને ત્યારે જો આ એના કર્ટનનું કામ આજે પત્યું છે અને મારું કામ અહીંયા વધ્યું છે આ બધું સાફ સફાઈનું. તો મેં બાદ મેં સાફ સફાઈ કરી ગઈ, પણ ફાઇનલી થઈ ગયું છે, હુક નખાઈ ગયા છે અને હવે બસ પાઇપ નાખીએ ને કર્ટન ચડાવીએ એટલી વાર, અને આને પછી કર્ટન સરખો પરફેક્ટ ફિટ થઈ જાય ને પછી આપણે આને કાઢશું, હે ને વિજય? સારું હાલો, એક મોટું કામ થઈ ગયું સોર્ટ આઉટ. અને જાનું જો જ્યાં જાનું ઓલરમાં વહી જાય, લાડવો ખાય છે. જો મેં બધું ખીરું અહીંયા આગળ પીસી લીધું છે અને એને છે ને તેથી મેં આમ થોડીક વાર બે પાંચ મિનિટ માટે ફેંટી લીધું છે, તો તેમાં થોડાક એર બબલ્સ ભરાઈ જાય. અને પછી આમાં બીજું કાંઈ આપણે મેં અત્યારે એડ નથી કર્યું, ખાલી આદુ મરચી ને એવું જ મેં પીસવામાં નાખ્યું હતું. હળદર ને સોલ્ટ ને એવું બધું હું પછી જ્યારે ઢોકળા મૂકવાનો ટાઈમ થશે ને ત્યારે નાખવાની છું. તો આને બે પાંચ મિનિટ આપણે ફેંટીએ ને તો મસ્ત એકદમ લાઇટ વેટ ને ફ્લફી થઈ જાય છે. અને પછી આપણે એને વોર્મ પ્લેસમાં થોડીક વાર માટે બે ત્રણ કલાક માટે, મિનિમમ બે કલાક માટે તમારે એને મૂકી રાખવાનું છે. આથો લાવવાની બિલકુલ જરૂરત નથી. તો હું મારી પાસે માઇક્રોવેવ છે તો હું માઇક્રોવેવમાં એને ઉપર બ્લેન્કેટ ઢાંકીને બે ત્રણ કલાક માટે મૂકી દઉં છું અને પછી આગળની પ્રોસેસ હવે પછી લેટર ઓન બતાવું. તો પડદો જ કરી દીધો આ ડેમ. જો જ્યાં પડદાનું ફિટિંગ હોય ને ત્યાં બહુ ડેમ થઈ ગયો હતો. એકવાર સાફ કર્યું ને તો ગયું નહીં. આમ જો મોલ્ડનો સ્પ્રે આવે ને એ છાંટીને ઘડીક પડ્યું રહેવા દીધું. પછી આ ચાર પાંચ વાર કરીશ ને તો નીકળી જશે. મેં કીધું હવે આ સરખું કરીને જ લગાવીએ ને નવો પડદો. જો બીજી વાઈપ જોશે. હાલો ફાઇનલી મસ્ત થઈ ગયું, જો પરફેક્ટ આવી ગયું હે ને. જાનું હરખ થાય છે ખોલવાનું બંધ કરવાનું.
ઓય જાનું, ઊભી રે. એ ચડવાનું નથી હો, બારી ખુલ્લી છે.
મસ્ત થઈ ગયું. હાલો.
જો મસ્ત મેં એકદમ મિક્સ કરીને ટેસ્ટ કરી લીધું છે તો એકદમ પરફેક્ટ છે. જો મેં અલગ વાસણમાં થોડુંક બેટર લઈ લીધું છે અને આમાં લીંબુના ફૂલ તમે એડ કરી શકો, પણ મારે લીંબુના ફૂલ નથી નાખવા એટલે હું લીંબુથી સોડા એક્ટિવેટ કરું છું અને મિક્સ કરી પ્રોપરલી એના થાળીમાં એમાં મૂકી દેવાનું છે. મને જો આવી રીતે મસ્ત તમારું બેટર એકદમ ફૂલી ગયું છે, can see. પછી બે થાળીમાં નાખી દેવાનું છે. નીચેવાળી થાળીમાં થોડુંક ઓછું નાખીશ, કારણ કે એ પાછું ફૂલશે ને તો ઉપરવાળીમાં ચોંટી જશે. ઉપરવાળીમાં વધારે નાખી દેવાનું. બસ પછી આને વીસ પચીસ મિનિટ સુધી કૂક થવા દેવાનું પ્રોપરલી, કારણ કે sevkhamani થોડીક આમ જાડી હોય ખમણ એનું અને થીક, આમ બી થીક હોય તો એને ચડતા વાર લાગે, એટલા માટે વીસેક મિનિટ જેવું તો મિનિમમ રાખવાનું જ. બતાવું છું, જો આ રીતે મૂકી દીધું છે, ઢાંકીને વીસ મિનિટ સુધી રાખી દેવાનું. પછી બાકીના બધે જો હજી આવા બીજી ત્રણ ચાર પ્લેટ, ત્રણ એટલીસ્ટ I think હા ત્રણ પ્લેટ જેવું તો થશે, ત્રણ કે ચાર, તો બધી સેમ રીતે મૂકી અને કૂક કરી લેવાની છે.
ચડી ગઈ છે તો મેં એને આવી રીતે પીસીસ થોડાક કરીને અને વિન્ડોમાં થોડીક વાર ઠંડી કરવા માટે મૂકી દીધી હતી, કારણ કે બહુ ગરમ ગરમ હોય ને તો ન પેલું થાય. પછી આવી રીતે કાથરોટ અને આમે લઈ લીધો છે ચાયણો, એમાં જો મેં જાડી જાડી ચાયણી મૂકી દીધી છે. તમે નોર્મલી ડાયરેક્ટ એ ભૂકો કરી શકો, પણ આ યુઝ કરો ને તો આમાં મસ્ત એક સરખું થાય. જો આવી રીતે ગોર બહુ મસ્ત એક સરખો થાય, ઝીણું જાડું ને બધું બહુ મિક્સ મિક્સ ન થાય, એકદમ એક સરખું થાય. આને છે ને એકદમ ઠંડુ થવા દેવાનું, જેમ ઠંડુ થશે ને એમ એકદમ ફોરું ફોરું મસ્ત થશે. હજી મને આ થોડું ગરમ લાગે છે તો થોડીક વાર ઠંડુ થવા દો ને પછી જો આવી રીતે અહીંયા બતાવ, આવી રીતે છે ને આમ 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 કરતું જવાનું રાઉન્ડ રાઉન્ડ, અને નીચે જો આવી રીતે ગોર બધો દેખાય એક સરખો થાય છે, એટલે બધું એક સરખું થઈ જશે.
જે મેં તમને ઝારામાં બતાવ્યું હતું એમાં મેં આવી રીતે બધી ચાળી લીધી છે તો મસ્ત એક સરખા બધા મમરા થઈ ગયા છે. અહીંયા મેં તૈયારી કરી લીધું છે. મેં લીધું છે ખાંડ, પાણીનો ગ્લાસ, પછી આમાં છે કાજુ, કિશમિશ, મરચાં અને તલ અને મસાલિયું ને લીમડો. તેલ આપણું આવી ગયું છે તો હું પહેલાં રાઈ એડ કરી દઈશ. ઘણા લોકો જીરું નાખતા હોય છે, પણ જીરું કરતાં તમે રાઈ નાખો ને મજા આવે. પાણી પડી ગયું.
પછી જો આ કાજુ, કિશમિશ, મરચા બધું મેં એક સાથે નાખી દીધું, તલ. અને ખાલી બે સેકન્ડ માટે, બે બે એક બે મિનિટ માટે ઓલું થવા દેવાનું બ્રાઉન. પછી લીમડો અને હિંગ. લીલો લીમડો હોય તો વધારે મજા આવે. મને યાદ ન આવ્યું, તમે શાક લેવા ગયા હતા ને તો મગાવી લેવાનું, પણ હવે ચાલશે, it's okay. જો કિશમિશ બધી કેવી ફૂલી દડા જેવી થઈ ગઈ છે, મસ્ત. હવે થોડીક હિંગ નાખી દે. હિંગ મેં અંદર ઓલામાં સ્ટીમમાં નાખી હતી જરાક, પણ આમાં હિંગ મજા આવે થોડીક, નહીં હોય તો. હું તમારી સાથે વાત કરું છું.
એવું મને એમ કે વીડિયો કે છે.
હા, તો બોલાય પણ જરાક બોલો. તમને હે ને મારા બ્લોગમાં મારો એકલીનો જ અવાજ સાંભળવા મળશે. તમારે જો વિજયનો અવાજ સાંભળવો હોય ને તો તમારે કમેન્ટ કરવી પડશે. તમે બધા બધા બહુ બધી કમેન્ટ કરો, તમારે વિજયનો અવાજ સાંભળવો હોય ને તો એ બોલશે, નકર નહીં બોલે, હે ને?
હા
હા, જો મસ્ત વઘાર વઘાર બેસી જાય એટલે પાણી નાખીને ઢાંકી દેવાનું. જો પાણી નાખીને પછી શુગર નાખી દેવાની. આમાં સેવ ખમણીમાં છે ને શુગર વધારે હોય ને તો જ તમને મજા આવે. એટલે તમારે ટેસ્ટ પ્રમાણે તમારે નાખીને નાખી દેવાની છે. કોઈને ગળી વધારે ભાવતી હોય, કોઈને ગળી ઓછી ભાવતી હોય. હવે ખાલી બસ આ શુગર મેલ્ટ થાય ને એટલી ઘડી, બબલ્સ બોઇલ થાય ને એટલી ઘડી વઘાર રાખવાનો છે. પછી આ sevkhamani બધી એમાં મિક્સ કરી દેવાની છે. જો બરાબર વઘાર બોઇલ થઈ ગયો છે, ગેસ બંધ કરી દે, બહુ જરૂરત નથી હવે. જુઓ sevkhamani મારે મસ્ત મિક્સ થઈ ગઈ છે અને મેં મરચાં આવી રીતે થોડાક તળીને અલગથી લઈ લીધા છે.
જ્યાંનું ઈ હાની છે.
I just.
શું કે sevkhamani
ચકાસ
મોઢા મૂક્યા પહેલા જકાસ.
આવ. હમ
વાહ, મોજ. જાનુ બેબી, જાનુ બેબી જવાબ આપશે. જાનુ જો જાતે જમવા મળી, that means જાનુ એ ભલે ભલે ઢોળાણું, પછી સરખું કરી દઈશ, જમી લે. ચાલો બધા જમી લઈએ.